વાયરલેસ માઇક્રોફોન, એટલે વોઇસ આવે એક નંબર ફર્સ્ટ ક્લાસ. તો જુઓ તમે, આ આપણે ઉતારેલું મગાવેલું છે. એમાં હવે એક આ માઇક આવેલો છે. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા, કેમ છો? આવી ગયા એક નવો વિડીયો લઈને. કેમ છો? બાકી મોજમાં બધા? આજે નવો વ્લોગ.
તો મિત્રો જોવો આજનું વાતાવરણ, આ વાતાવરણ કેવું થઈ ગયું છે. આજે વરસાદ આવી ગયા ફાઇનલ છે. તો આ વાતાવરણ જોઈ લો તમે, વરસાદનું માહોલ જેવું વાતાવરણ છે. અત્યારે આપણે રોડ ઉપર જતા હતા, જોવો વાતાવરણ. તો મિત્રો જુઓ, આ બપોરનો વરસાદ પણ આવી ગયો. આપણે હજી સવારે જતા હતા વાત કરતા હતા, તો બપોરનો વરસાદ પણ આવી ગયો. અને જોઈ લો આ ગાય માતાજીનો વિડીયો તમે જોઈ શકો છો. અહીંયા અત્યારે બપોરે વરસાદ પણ ચાલુ થઈ ગયો. આપણે બહારથી આવ્યા હતા, હજી સવારમાં વાતાવરણની વાત થઈ હતી અને અત્યારે જોઈ લ્યો આ વાતાવરણનો વિડીયો પણ ચાલુ છે સવારનો. તો તમે જોઈ શકો છો કે આજે વાતાવરણ સવારમાં જ બદલી ગયું હતું અને અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો. અને જુઓ આ વિડીયોમાં તમે, આ નદી છે, નદીને કાંઠે આપણે ઊભા છે, પુલ ઉપર ગાય ઊભી છે.
કેમ છો? જય દ્વારકાધીશ, જય વડવાળા, કેમ છો બધા મજામાં? એમાં આપણે ભાઈ આ વોઇસનું જરાક પ્રોબ્લેમ હતો ને, એટલે ઓલો રેકોર્ડિંગ કરવા માટેનું આપણે મગાવેલું છે, તો એ આપણે આવી ગયું. તો એનું અનબોક્સિંગ કરીએ, હવે જોઈએ આપણે. તો જોવો, આ આપણે મગાવેલું છે, તમે જોઈ શકો છો. એનું અનબોક્સિંગ કરીએ આપણે હવે. જો આ વસ્તુ આપણે મગાવેલી છે અને આવી પણ ગઈ છે. મીશોમાંથી મગાવેલી હતી. વાયરલેસ માઇક્રોફોન, એટલે વોઇસ આવે એક નંબર ફર્સ્ટ ક્લાસ. તો જુઓ તમે, આ આપણે ઉતારેલું મગાવેલું છે. એમાં હવે એક આ માઇક આવેલો છે, આ મોબાઈલમાં નાખવાનો. બે આ આવેલા છે જુઓ, અને એક આ આપણે આઈફોનની સી પિનમાં નાખવાનું આવે ને એ છે, પણ એ આપણે કંઈ કામનું છે નહીં.
હવે આ ખાલી થઈ ગયું. આમાં આવેલો છે આપણે ચાર્જિંગ કરવાનો કેબલ, એ પણ સીપિન વાળો છે, જોઈ શકો છો તમે. તો હવે મિત્રો તમે આ બધું જોઈ લીધું હોય તો આપણે હવે આને છે ને જરાક ટેસ્ટિંગ કરવાનું છે. અત્યારે તો આપણે આ જોઈ લીધું એટલું જ ઘણું. તો તમે જોઈ શકો છો, આની આપણે કાંઈ જરૂર છે નહીં, આપણી પાસે આઈફોન છે નહીં, એટલે આને મૂકી દઈએ છીએ. આનો ઉપયોગ કરશું આપણે માઇકનો. કેવો લાગ્યો જરાક વિડીયોમાં તમે લાઈક કોમેન્ટ કરજો. અને ભાઈ આ બધું નજીકથી બતાવી દો, જોઈ લ્યો. આ આપણે મગાવેલું છે, તો કેવું આવે એ જરાક કોમેન્ટ કરજો. માઇક છે, તો વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા.
હાલો મિત્રો, તો આપણે આનું માઇક ટેસ્ટિંગ ચાલુ છે, કેવો અવાજ આવે છે એ જરાક કહેજો ભાઈ. તમે કેમેરામેન જરાક આમ પાછળ વયા જાઓ એટલે ખબર પડે કેવો અવાજ આવે. સેટા વયા જાવ તો ખબર પડે કેટલોક અવાજ આવે છે કેટલોક નહીં. તો હવે આપણે ચેક કરશું, તમે જોઈજો. મને તો આમાં કઈ ખબર નથી, પણ તમે જોઈજો આમાં અવાજ આવે છે કે નહીં. Okay, thank you.
Hello hello.
તો મિત્રો હવે આપણે આમાં માઇક ટેસ્ટિંગ ચાલુ છે. હવે કેટલાક
હેલો.
ચેટે બોલે અવાજ નીકળે જોઈ શકો છો તમે. હવે તો આ ભાઈ 20-25 ફૂટ જેવો સેટો વયો ગયો છે.
Hello hello hello.
જો હવે એ જરાક એને કીધું કે આમ દૂર વયો જાઓ.
હેલો.
એટલે હવે એ હજી પકડાય છે અવાજ. હવે તમે હવે જોઈ શકો છો આ કેટલો સેટોથી અવાજ પકડે છે. એ માઇકનું કામ બહુ સારું છે, તો બધા લેજો અને ઉપયોગ કરજો. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? તો હવે એમાં એવું છે કે આ વિડીયો તમને કેવો લાગ્યો? આપણે આ માઇક લીધું એનું ટેસ્ટિંગ કરેલું છે, તો જવાબમાં કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં કહી દેજો. જય માતાજી, જય વડવાળા. હવે વિડીયોને કરીએ છીએ એમ. જય માતાજી.